સાથે મહાનુભાવો સૌ જોડાશે. ત્યારબાદ આપણે સૌ આપણું સ્થાન આપણે કાર્યકર્તા જાળવી લેશી. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. મંચસ્થ સૌ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. હું શાબ્દિક સ્વાગત માટે વિનંતી કરીશ જિલ્લા અધ્યક્ષ રમેશભાઈ મુંગરાને શાબ્દિક શબ્દરૂપી પુષ્પોથી શાબ્દિક સ્વાગત કરશે.
ભારત માતા કી. બે હાથ ઊંચા કરીને ભારત માતાની એવી જય જયકાર કરો કે આખા લોકસભા વિસ્તારમાં એના પડઘા પડે. ભારત માતા કી. આજે આપણી વચ્ચે ઉપસ્થિત બૂથના કાર્યકર્તાને મળવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, જેઓ ફ્રેન્ચ સમિતિના પ્રણેતા અને પોતે દોડે અને કાર્યકર્તા બધાને આપણે દોડાવે એવા જીતનો એમનો મંત્ર છે. હારે ક્યારેય સ્વીકારી નથી એવા આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી C R પાટીલ સાહેબ, મંચ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, આપ સૌ બાર લોકસભા વિસ્તારમાંથી પધારેલા બૂથના પ્રમુખો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો, જ્યારે આજે આપણે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ C R પાટીલ સાહેબને ઉપસ્થિતિમાં મળ્યા છે, ત્યારે બાર લોકસભા વિસ્તારના ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી C R પાટીલ સાહેબનું અને ટીમનું હું આવકારું છું, સ્વાગત કરું છું. અને આપ સૌ ભારતીય જનતા પાર્ટીના લાડીલા કાર્યકર્તાઓ, સૈનિકો ને પણ આપણે આજના પ્રસંગે આવકારું છું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય, વંદે ભારત.
જામનગર શહેરના ઓસવાળ સેન્ટર ખાતે આજરોજ જામનગર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લા ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં C R પાટીલ દ્વારા કાર્યકરોને સંબોધન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીમાં પ્રદેશ અધ્યક્ષ C R પાટીલ દ્વારા ગુજરાતની લોકસભા બેઠકો પાંચ લાખથી વધુની લીડ સાથે જીતવા માટે આહવાન કર્યું હતું. ત્યારે જામનગર લોકસભા બેઠકના તમામ બૂથોમાં જંગી મતદાન થાય અને ભાજપના જંગી લીડ મળે તે માટે આજના આ બૂથ પ્રમુખ સંમેલનમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે ઉપસ્થિત કાર્યકરોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બૂથ પ્રમુખ સંમેલનમાં ભાજપના કાર્યકર્તાઓ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા આદરણીય પ્રદેશ અધ્યક્ષની ઉપસ્થિતિમાં બાર લોકસભા સંસદીય ક્ષેત્રનું ભારતીય જનતા પાર્ટીનું આજે આયોજિત આ બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, પ્રમુખ કાર્યકર્તાઓનું, આપણા મુખ્ય પરિવારનું, જેને આખી લોકસભા મજબૂતીથી લડવાની છે, એ પરિવારના સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય અધ્યક્ષશ્રી, આખું સન્માનિત આદરણીય મંચ, મારી સામે ઉપસ્થિત આપણા આ પરિવારના, પાર્ટી પરિવારના સર્વે આદરણીય સદસ્યગણ, આગામી લોકસભાની ચૂંટણી અને એ ચૂંટણીના અનુસંધાને જ્યારે સતત ત્રીજી વખત આપણા ગુજરાતના પનોતા પુત્ર, આપણા દેશના યશસ્વી વડાપ્રધાન
ઉપસ્થિત થવાના છે. ડાયસ પર બિરાજમાન ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, મારા વિધાનસભાના સાથી બંને ધારાસભ્યશ્રીઓ ને જેમના ખંભા પર આ લોકસભાની સીટ આપણે જીતવાની છે, જીતવાની જ નથી, પરંતુ પાટીલ સાહેબનું આહવાન છે કે આ વખતે આપણે આ સીટને છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખના મતથી જીતવાની છે. ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ભાઈ બહેનો, યુવાન મિત્રો અને પત્રકાર મિત્રો, હમણાં જ આપણી વચ્ચે પાટીલ સાહેબ આવશે. તેમણે આહવાન કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રાત દિવસ એક કરી નેક થઈને જ્યારે કામ કરે છે, ત્યારે આવનારા સમયની અંદર પાંચ લાખ માંથી બધી જ સીટો જીતવાની છે. મારા કાર્યકર્તાઓનું નિર્માણ જીતવા માટે થયેલું છે, એ પણ કાર્યકર્તાનું નિર્માણ જીતવા છે એ પણ આપણા પાટીલ સાહેબ કહે છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જ્યારે દિલ્હીની અંદર કામ ચાલે છે, એના ચાર સ્તંભ પર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા ભારતનો વિકાસ કરી રહ્યા છે. નારી શક્તિ, યુવા શક્તિ, કિસાન વર્ગ, દલિત, શોષિત, પીડિત, આ ચાર સ્તંભના માધ્યમથી આવનારા ભવિષ્યની અંદર જ્યારે આપણે સો વર્ષ પૂરા થાય ત્યારે આપણો દેશ બીજા દેશોથી વિકસિત દેશોની હરોળમાં ઉભી રહે એ પ્રકારનું કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી.
પેજ કમિટીના પ્રણેતા અને જેને સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓમાં એક નવો જોમ અને જુસ્સો ભર્યો છે એવા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં આજે જામનગર બાર લોકસભા સંસદીય ક્ષેત્રના ત્રણે ત્રણ જિલ્લા એટલે કે જામનગર મહાનગર, જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકા જિલ્લો, આ ત્રણેય જિલ્લામાં જેટલા બૂથો આવેલા છે આ બૂથ પ્રમુખોનો આજના આ કાર્યકર્તા સંમેલનમાં આ સંગઠનાત્મક બેઠક આજરોજ આપ જોઈ રહ્યા છો કે અહીંયા ઓસવાળ સેન્ટર ખાતે યોજાયેલી છે અને એમાં માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ બધા બૂથ પ્રમુખોને માર્ગદર્શિત કરવાના છે. આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા માનનીય ઉમેદવાર શ્રી પૂનમબેન માડમ, ક્લસ્ટરના પ્રભારી શ્રી ફળદુ સાહેબ, તમામે તમામ સાથે સાથ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ, સૌ સંગઠનના લોકો અને બૂથ પ્રમુખો સાથે આજે જે કંઈ કાર્ય કાર્યકર્તાઓને પાટીલ સાહેબ માર્ગદર્શન આપશે એ માર્ગદર્શનનું ભાથું લઈ અને આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ બૂથ પ્રમુખો જશે અને વધુમાં વધુ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય શ્રી પૂનમબેન વિજેતા થાય એ રીતે કામ કરશે.